મહત્વપૂર્ણ સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ તો VNSGUમાં વિદેશી ભાષાના કોર્સ શરૂ કરવા પીએમએ સૂચન કર્યું હતું, ત્યારે પીએમ મોદીની સૂચના બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની VNSGUમાં બેઠક જોવા મળી રહી છે. વહીવટી અધિકારી અને ડીન સાથે શિક્ષણ મંત્રીની બેઠક. ફ્રેન્ચ, જર્મન, જાપાનીઝ અને ચાઇનીઝ ભાષા મુદ્દે ચર્ચા આ બેઠકમાં થઈ રહી છે. આંતરરાષ્ટ્રીય ભાષાઓના કોર્સ મુદ્દે બેઠકમાં ચર્ચા. ત્યારબાદ ગુરુવારે સિન્ડિકેટની બેઠક બોલાવી તમામ સર્ટિફાઈડ કોર્સ શરૂ કરવા મુદ્દે ચર્ચા થઈ છે તેવું શિક્ષણ મંત્રીએ જણાવ્યું.
मैं मुख्यमंत्री जी से भी सुझाव दूंगा कि यहां जो नर्मद यूनिवर्सिटी है, वे भिन्न भिन्न भाषाओं में इंटरप्रेटर तैयार करने के लिए कोर्सेज शुरू करें और यहां के बच्चों को ही दुनिया की अनेक भाषाओं में इंटरप्रिटेशन आए, ताकि जो व्यापारी आएंगे तो इंटरप्रेटर का बहुत बड़ा काम हमारी युवा पीढ़ी को मिल सकता है। और ग्लोबल हब बनाने की जो जरूरतें होती है, उसमें कम्युनिकेशन एक बहुत बड़ी आवश्यकता होती है। आज टेक्नोलॉजी बहुत मदद कर रही है, लेकिन साथ साथ ये भी आवश्यक है। मैं विश्वास करता हूं कि बहुत ही जल्द सूरत में नर्मद यूनिवर्सिटी के द्वारा या और कोई और यूनिवर्सिटी के द्वारा लैंग्वेज इंटरप्रेटर के रूप में भी हम कोर्सेज आरंभ कर सकते हैं।
નિર્ણય લેવાયા છે અને શાના ઉપર ચર્ચા વિચારણા થઈ?
આ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સુરતના હીરા બુર્સના એ કાલે લોકાર્પણ કર્યું ત્યારે એમણે એક બહુ મહત્ત્વનું સજેશન કર્યું કે વીર નર્મદમાં અહીંયા 150 જેટલા દેશોના લોકો હીરાના વેપાર માટે આવવાના છે, જે વિવિધ દેશોથી આવશે, જેમાં મુખ્ય જાપાનીઝ છે, ફ્રેન્ચ છે, હિબ્રુ એટલે કે ઇઝરાયલના લોકો, સ્પેનિશ છે. આ બધી ભાષાઓનું જ્ઞાન હોય તો એક વેપારીને પણ કોન્ફિડન્સ લાગે. તો મને આનંદ છે કે આજે જ વીર નર્મદ યુનિવર્સિટીને અમારા બધા જ સારસ્વત મિત્રો, જે મુખ્ય ટીમ છે, વીસી શ્રી ચાવડા સાહેબ સાથે મળીને ખૂબ ચર્ચા વિચારણા કરી અને આવનારા સમયની અંદર ઇન્ટરપ્રિટર અને જે કમ્યુનિકેશન ગેપ રહે છે ભાષાનો, એ ટ્રાન્સલેશન બંને ટેકનોલોજી સાથે એના કોર્સિસ થાય, જેથી કરીને એક વિદ્યાર્થીને પણ નવી તક મળશે અને એક બિઝનેસ ક્ષેત્રે આવનારા દુનિયાના તમામ દેશોના નાગરિકોને એક ભાષાકીય કોમ્યુનિકેશન ગેપ ન રહે એ હેતુ છે આ કોર્સ શરૂ કરવા માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. અને આગળ હવે ટૂંક સમયની અંદર આનો સિલેબસ તૈયાર થઈ, આમ તો એક IT પણ આપણે એમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને પણ આપણે એમાં જોઈન્ટ કરીએ છીએ, જેથી કરીને એ IT course અને ભાષા બંનેનું એક ભેગું કરીને અમે આ કોર્સિસ શરૂ કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છીએ. ટૂંક સમયમાં એનું સિલેબસ બની જશે. અને વોકેશનલ એજ્યુકેશન પણ મહત્ત્વનું છે, તો ટેક્સટાઇલ અને ડાયમંડ આ બંને મુખ્ય બિઝનેસો જ્યારે સુરતના છે ત્યારે એમની સાથે પણ સંકલિત કરીને આ બંને બિઝનેસનો ડેવલપમેન્ટ થાય ને સુરતને એક નામદાર મોભો જે છે અમારા સુરતનો એ આગળ વધે અને ગુજરાતને એની ક્રેડિટ મળે ને ભારતમાં એનું નામ થાય.
તો બરોબર છે, તમારી સામે જ છે કે પ્રધાનમંત્રીની સૂચન અને વહેલે તકે કાલે ઓનલાઈન મિટિંગ અને આજે ફિઝિકલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુવારે સિન્ડિકેટ મળશે તે ઉપર નિર્ણય લેવામાં આવ્યો છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.